નમસ્કાર, Navajivannews માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashantdayal. નવજીવન સતત પ્રયાસ કરે છે કે જે વિષયની ચર્ચા આપણે જાહેરમાં કરતા નથી, પણ ખાનગીમાં આ બધી જ ચર્ચાઓ થાય છે, પણ આવું કેમ બને છે, શું છે આ મનોવિજ્ઞાન, એ વિશે વાત કરવા મારી સાથે આજે મહેમાન તરીકે આવ્યા છે જાણીતા સાયકેટ્રિસ્ટ DrMrugeshVaishnav.
નમસ્કાર.
મૃગેશભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
વિષય એવો છે કે સુરતની અંદર બે ઘટનાઓ ઘટી અને અખબારમાં એ વિશે બહુ આવ્યું કે એક 23 વર્ષની શિક્ષિકા પોતાના જ વિદ્યાર્થી સાથે ફરાર થઈ જાય છે, એનું અપહરણ કરે છે, મામલો નોંધાય છે. એ બંને જ્યારે મળે છે ત્યારે શિક્ષિકા ગર્ભવતી હતી અને પેલો જે 14 વર્ષનો બાળક છે એનો વિદ્યાર્થી છે એ જ એનો પિતા થાય એવી સ્થિતિ નિર્માણ થઈ. એના પછી પણ એક બીજી ઘટના ઘટે છે જેમાં 20 વર્ષની યુવતી છે જે 17 વર્ષના છોકરા સાથે ભાગી જાય છે. તો આ પ્રકારની જે ઘટનાઓ ઘટી રહી છે એ પહેલાં પણ ઘટતી હતી કે હમણાં બહાર આવી રહી છે, અને જો બહાર આવી છે તેના પાછળના કારણો શું છે?
પ્રશાંતભાઈ, સૌથી પહેલાં કહું તો આ વિષય છે પ્રેમ અને પ્રેમમાં પડવાનો.
જી.
આ બે ઘટનાઓને જો આપણે મૂલવીએ તો એવું કહી શકાય કે હવે મોટી ઉંમરે લગ્ન કરવાનો કે પ્રેમમાં પડવાનો ઇજારો માત્ર પુરુષોનો જ નથી.
જી.
હવે મોટી ઉંમરની સ્ત્રી અને નાની ઉંમરનો પુરુષ એ પણ પ્રેમમાં પડી શકે છે.
જી. જી.
આ જ ઘટના જો કોઈ 23 વર્ષનો શિક્ષક અને 13 વર્ષની વિદ્યાર્થીની હોત તો એટલો બધો ચકચાર ન થયો હોત.
હમ. હમ.
પણ આ હે હે આહા આવું એ એટલા માટે થયું કે એ સ્ત્રી છે અને આ છોકરો છે,
હમ.
એટલે આ બદલાતા જમાનાની તાસીર છે. એનો અર્થ એ નથી કે આ ઘટનાને હું અનુમોદન આપું છું.
જી.
આ 13 વર્ષનો જે છોકરો છે એ ખરેખર માનસિક રીતે એટલો બધો પરિપક્વ ન ગણાય, પરંતુ જે 13-14 વર્ષની ઉંમરે હોર્મોનલ સ્ત્રાવ શરીરમાં થાય અને આ હોર્મોનલ સ્ત્રાવને કારણે વિજાતીય પાત્રનું આકર્ષણ થાય એનો આ કિસ્સો છે.
જી.
વિજાતીય પાત્રનું એને આકર્ષણ થયું અને એની નજીકમાં કે એને લભ્ય હોય કે એને રિસ્પોન્સ આપતો એવું વિજાતીય પાત્ર એની જ પોતાની શિક્ષિકા હતી.
જી.
મોટાભાગના પ્રેમ સંબંધો હોય છે એ કાં તો સિચ્યુએશનલ હોય છે, કાં તો આકસ્મિક હોય છે, કાં તો એ ઇમોશનલ અફેર હોય છે, ફિઝિકલ અફેર હોય છે. એટલે આ શિક્ષિકા એની પરિચયમાં આવી અને જે હોર્મોનનું આકર્ષણ હતું એનું એ કેન્દ્રિત બધું એ શિક્ષિકા બની ગઈ અને ચિત્તનું કેન્દ્ર એ બની ગઈ.
જી. જી. જી.
શિક્ષિકાની ઉંમરને જ્યાં સુધી સવાલ છે ત્યાં સુધી 23 વર્ષની ઉંમર એટલે આમ તો પરિપક્વ કહેવાય, પણ આ તો શું છે કે પૂછીને થાય નહીં પ્રેમ, એમાં પ્રેમ થઈ ગયો પછી પ્રેમમાં માણસ પડે એટલે પરિપક્વ હોતું જ નથી.
હમ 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 હમ
કારણ કે તમે શરૂઆતમાં જે પ્રેમમાં એટલે કે મોહમાં પડો છો અને મોહમાંથી પછી તમે ફિઝિકલ એટ્રેક્શન અને ફિઝિકલ અફેર તરફ જવા જાઓ છો.
હમ
ઇમોશનલ અફેર થોડો સમય હોય, પછી ફિઝિકલ એફેર હોય.
જી.
આ ગાળા દરમિયાન વ્યક્તિ એના સબકોન્શિયસ માઇન્ડથી ઓપરેટ કરે છે અને સબકોન્શિયસ માઇન્ડ પાસે સારું ખરાબ કે લાભદાયક હાનિકારક એવું જોવાની કોઈ દ્રષ્ટિ હોતી નથી.
હમ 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 જી
એટલે આપણે કહીએ છીએ ને કે પ્રેમમાં પડેલા અને આંખો ગુમાવી દીધી, એટલે બંધ આંખે પ્રેમ કરે છે, કોઈ ખુલ્લી આંખે પ્રેમ કરતા નથી.
જી જી. પણ ડૉક્ટર સાહેબ, મારો જે સવાલ એ છે કે જે 23 વર્ષની શિક્ષિકા છે તો મેચ્યોર છે, એને તો સમજાય છે આખી ઘટના, પણ 13 કે 14 વર્ષના ઉંમરમાં બાળકને પ્રેમ થઈ જાય અને એ પણ પોતાના કરતાં લગભગ 10 વર્ષ મોટી સ્ત્રીમાં, એવું થઈ?
ચોક્કસ ચોક્કસ થઈ શકે.
હમ
આ સોશિયલ મીડિયાના, ઇન્સ્ટાગ્રામના, સ્નેપચેટના આ જે જમાનો છે એમાં ગમે તે ઉંમરનાને ગમે તે ઉંમર સાથે પ્રેમ થઈ શકે એ બહુ સ્વાભાવિક છે.
જી
મેં આપને કહ્યું કે 23 વર્ષની યુવતી આમ તો પરિપક્વ લાગે, પણ એ પ્રેમમાં પડી છે એટલે એના સબકોન્શિયસ લેવલ પર ઓપરેટ કરે છે, એટલે એની પાસે સારું ખરાબ કે શું છે લાભદાયક હાનિકારક જોવાની એની પાસે દ્રષ્ટિ નથી.
હમ જી જી
અલ્ટિમેટલી આ લસ્ટી love છે, એટલે કામાંધ પ્રેમ જે છે એને કહેવાય.
હમ જી
બંને ફિઝિકલી એકબીજાની નજીક આવે છે અને ફિઝિકલી એકબીજાની નજીક આવ્યા પછી નેચરલી બંને વચ્ચે શરીર સંબંધ બંધાય છે, શરીરની ભૂખ સંતોષાય છે, એના પરિણામ રૂપે બાળક આવે છે.
હમ હમ હમ
હું એક આવો દાખલો આપું. આ લગભગ 20 વર્ષ પહેલાંની વાત છે.
જી
એક બહુ જ સાધન સંપન્ન અને સ્થાયી થયેલા બેન હતા, પ્રોફેશન વાઇઝ પણ સ્થાયી થયેલા બેન હતા.
જી
એ 17 વર્ષના જીમ ઇન્સ્ટ્રક્ટર પાસે પોતે જીમમાં જતા હતા અને પેલો ઇન્સ્ટ્રક્ટર એને જુદી જુદી બોડી શેપિંગને કરાવતો હતો. એના પ્રેમમાં એ એવા પડી ગયા, એને લઈને ભાગી ગયા.
હમ હમ
બેનને કરોડો રૂપિયાનો પ્રોફેશન હતો, છોકરું એક 12મા ને એક 10મામાં હતું, પણ એ જતા રહ્યા એટલે જતા રહ્યા અને મહિના પછી બધું ખાના ખરાબ થઈ ગયું.
હમ હમ
એટલે આ બધી પ્રેમમાં પડવાની આ જે વાત છે એ કોઈ જ એમાં બુદ્ધિ કામમાં લાગતી નથી.
હમ
માણસ પ્રેમમાં પડી જાય છે ત્યારે પડી જાય છે અને ન કરવાનું એક વખત કરી નાખે છે.
હમ
અત્યારના જે યુવાનો છે, આ બેને યુવાન જ ગણવા પડે, એ તો પ્રેમમાં પડવામાં સાથે સાથે વેપિંગ કે કોઈ ભાંગનો નશો કરી અને એ સબ એવી રીતે પણ સાથે રહેતા હોય છે.
હમ હમ જી જી
એટલે આ લોકોને બીજું કોઈ ભાન હોતું નથી. એમાં આ પ્રકારનો કિસ્સો બન્યો છે. કિસ્સો ઘણો આંખ ખોલી નાખે એવો છે અને આ પ્રકારનું ન થવું જોઈએ.
હમ
પરંતુ શિક્ષક અને વિદ્યાર્થીને એમ લાગે કે શિક્ષક મારી સામે જોઈને જ બોલ્યા.
હમ હમ હમ
શિક્ષક સારા હોય, વાચાળ હોય, બહુ હસમુખા હોય, બહુ સારી કોમેડી કરતા હોય, સારા વાક્યો બોલતા હોય, તો ઘણી બધી વિદ્યાર્થીનીઓ પ્રેમમાં પડી જઈ શકે, એમાંથી એકાદી આકર્ષાઈ જઈ શકે. આવું પહેલાં અનેકો કિસ્સામાં બન્યું છે.
જી, વાત સાચી.
અત્યારે આ રિવર્સ છે. શિક્ષક મોટી ઉંમરની સ્ત્રી છે અને વિદ્યાર્થી જે છે નાની ઉંમરનો છોકરો છે.
હમ હમ
બાકી આ પ્રકારના કિસ્સાઓ સમાજમાં બનતા આવે છે.
હમ
સોશિયલ મીડિયાની ઇન્ફ્લુઅન્સ હેઠળ હવે આ પ્રકારના કિસ્સાઓ ઘણા બધા બનવાના. અત્યારે તો ઇન્સ્ટાગ્રામ પર ઇન્સ્ટન્ટ પ્રેમ થઈ જાય છે.
જી
મારી પાસે એવા પણ યુવક યુવતીઓ આવે છે જે એમ કહે છે કે હમણાં મારું 5 કલાક પહેલાં બ્રેકઅપ થયું.
જી
એમને પૂછીએ કે મેકઅપ ક્યારે થયું હતું, તો કે 18 કલાક પહેલાં. એટલે મેકઅપ બ્રેકઅપ, મેકઅપ બ્રેકઅપ, આ પ્રકારના સંબંધો અને સંબંધોમાં વહેલી તકે સેક્સમાં ઇન્વોલ્વ થઈ જવું એ એક અત્યારની તરા બની ગઈ છે, જે બહુ દુઃખદ વાત છે.
હમ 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 જી. ડૉક્ટર સાહેબ, મારે એ જાણવું છે કે સામાન્ય રીતે આ ઘટના તો અપવાદ છે, પણ જે ઉંમરનો તફાવત હોય છે કે પુરુષ જે હોય છે મોટી ઉંમરમાં પ્રેમમાં પડવા માગે છે અથવા એનાથી પ્રેમ થઈ જાય છે, નાની ઉંમરની સ્ત્રી સાથે થાય છે, અને નાની ઉંમરની સ્ત્રીને મોટી વ્યક્તિ સાથે પણ પ્રેમ થાય છે, એટલે એજ ડિફરન્સ બહુ હોય છે. આની પાછળના કોઈ હોર્મોનલ્સ કારણ જવાબદાર છે?
હોર્મોનલ કારણો જવાબદાર ખરા, એટલે બેમાંથી કોઈ પણ એક પાત્રને હોર્મોનલ સિક્રેશન હોય, એ સિવાય સેક્સ ડ્રાઈવ વધારતા હોર્મોન્સ પુરુષમાં સ્ત્રીમાં હોય એ કારણ હોય. બાકી સાયકોલોજીકલ કારણ એનું એ છે કે પુરુષ જે છે એ સ્ત્રી જે છે એ પુરુષમાં પિતા શોધે છે.
જી.
એટલે સ્ત્રી જ્યારે નાની ઉંમરની હોય અને પિતાના પ્રેમથી એ વંચિત રહી હોય અથવા તો અતિ પ્રેમ હોય અને જ્યારે પિતાને મિસ કરતી હોય ત્યારે પિતા સમાન જે મૂર્તિ મનમાં પ્રસ્થાપિત થાય એની સાથે એ પ્રેમમાં પડી જાય.
હમ હમ જી
શક્ય છે કે આ યુવક માતા સમાન સ્ત્રીના પ્રેમમાં પડ્યો, એ શક્ય છે.
જી હા.
જોકે આપણે એની વિગતો જાણતા નથી એટલે એ કહી ન શકાય.
હમ
પણ ઉંમરનો તફાવત અને એને કારણે થતું ફિઝિકલ આકર્ષણ, માત્ર ફિઝિકલ આકર્ષણ નહીં, ઘણા બધા પ્રેમ સંબંધો પછી લગ્નમાં પરિણમે છે.
હમ
ઘણા આવા ઉંમરના તફાવતવાળા લગ્નો થયા છે અને એ લગ્નો કેટલાક સફળ પણ રહ્યા છે.
હમ
એટલે એ થાય છે. પણ મેં કહ્યું ને કે યુવતી એમાં પિતા શોધતી હોય છે, યુવક સ્ત્રીમાં છોકરીમાં માતા શોધતો હોય છે.
જી.
એટલે ઉંમરના તફાવતવાળા આવા સંબંધો ચોક્કસ થાય છે.
અ, ડૉક્ટર સાહેબ, તો આ જે બાળક જે છે, આપણે સુરતની ઘટના ઉપર પાછા આવીએ તો જે રીતના એનામાં હોર્મોનલ ચેન્જીસ જે થયા છે, સામાન્ય રીતે એવું થતું હતું કે સેક્સ વિશે એક સમયગાળો એવો હતો કે 15, 17, 18 વર્ષ પછી માણસને ખબર પડવા લાગતી હતી. આ બાળકને આ વિશે ખબર પડવા લાગી અને શારીરિક સંબંધ બાંધી શકે એટલો સક્ષમ પણ થઈ ગયો, એનું શું કારણ?
ચોક્કસ જણાવું. સેક્સ વિશે ખોટી માન્યતાઓ આપણા સમાજમાં બહુ પ્રવર્તી હતી અને પ્રવર્તે પણ છે. સેક્સ વિશે અધિકૃત જાતીય જ્ઞાન આપવામાં આવતું નથી, એટલે પુરુષ સ્ત્રીને કે છોકરીને માનની દ્રષ્ટિએ જોઈ શકતો નથી, પણ એક વસ્તુ તરીકે જોવે છે.
જી
અને છોકરાઓનું પણ એ મોટી ઉંમરની સ્ત્રીઓ માટે એવું જ હોય છે. હવે આટલા બધા સેક્સ સંબંધો તરત શરૂ થઈ જવાનું એડવાન્સ કારણ અત્યારે એવું આપી શકાય કે અત્યારે 6 વર્ષના અને 7 વર્ષના બાળકોના મમ્મી પપ્પા પણ મારી પાસે આવે છે. અને પહેલાં તો એ બાળક મોબાઈલ સાથે કંઈક કરતું હોય, ફોટા પાડતું હોય, આ જોતું હોય, એટલે મમ્મી પપ્પા કહે કે અમારો આ જુઓ તો કેટલો બધો હોશિયાર છે, ખૂબ વખાણ કરે લોકો આગળ.
જી
પણ પછી એ જ બાળક છાનું માનું એના ઉપર પોર્નોગ્રાફી જોતું થઈ જાય. માની લો કે પપ્પા જોતા હોય, જોતા હોય, ના જોતા હોય, એક દાખલો આપું છું, પણ એને એક્સેસ થઈ જાય અને જોતું થઈ જાય, ત્યાર પછી મા બાપને ભાન થાય છે કે આ શું થયું.
જી હમ જી હમ
એટલે અત્યારે ખાસ કરીને આ બધા જમાનામાં મીડિયાની એટલી બધી અસરો છે કે ગમે તેટલા નાની ઉંમરના છોકરાને સેક્સ વિશે સમજણ પડે છે.
જી
આમ તો ડેવલપમેન્ટ રીતે જોવા જાઓ તો નાના બાળક પણ રોકિંગ મુવમેન્ટ કરતા હોય છે, માસ્ટર બેટરી મુવમેન્ટ કહેવાય છે.
હમ
8 વર્ષના છોકરાને અધિકૃત રીતે, આ મીડિયા નહોતું ત્યારે પણ, ત્યારે સેક્સની બધી જ પ્રક્રિયાઓની સમજણ એને પડી જાય છે.
જી હમ
પણ અત્યારે શું છે કે સમજણ પડ્યા પછી જે સમાજનું એક બંધન હતું, એક શરમ હતી કે અમુક વસ્તુ થાય, અમુક વસ્તુ ન થાય, એ શરમ અને બંધન નથી રહ્યું.
હમ હમ
પણ પોતાની ઈચ્છા સંતોષવા માટે ગમે તે હદ સુધી જઈ શકાય, કારણ કે જમાનો અત્યારે છે આનંદ મેળવો.
જી જી.
તમે સિગરેટ પીવો ને આનંદ મેળવો, ચલમ પીવો ને આનંદ મેળવો, કે તમે ભાંગ લો ને આનંદ મેળવો, બસ આનંદ આનંદ. You see, people are waiting for only pleasure. Pleasure principle પર આખી દુનિયા અત્યારે ચાલી રહી છે. એને કારણે આ પ્રકારના કિસ્સાઓ ચોક્કસ બની શકે.
ડૉક્ટર સાહેબ, છેલ્લો સવાલ છે અને તમારી સલાહ પણ લોકોને જોઈએ છે. આ પ્રશ્ન માત્ર એક બાળકનો કે એક સ્ત્રીનો પૂરતો સીમિત રહેતો નથી, આ મોટી ઉંમરની વ્યક્તિને પણ લાગુ પડે છે અને બાળકોને પણ લાગુ પડે છે.
હા,
તો કેવી રીતના પોતાને આનાથી બચાવી શકાય?
બાળકોને, એમાં ખાસ કરીને છોકરીઓને ગુડ ટચ બેડ ટચ એનું શિક્ષણ આપવું બહુ જરૂરી છે. કારણ કે અત્યારે નાના નાના છોકરાઓને જુદા જુદા ક્લાસીસમાં માતા પિતા લઈ જાય છે, ત્યાં જુદા જુદા પ્રકારના કોચ હોય કે સ્વિમિંગ કોચ હોય, ફૂટબોલ કોચ હોય, ટેનિસ કોચ હોય, આ એમ જુદા જુદા પ્રકારના કોચ હોય, આ હોય. એટલે ખાસ કરીને છોકરી અને છોકરાઓ પણ ખરું, હવે માતા પિતાએ ગુડ ટચ અને બેડ ટચનું અધિકૃત જ્ઞાન આપવું જોઈએ બાળક સાથે કોઈ પણ પ્રકારની શરમ રાખ્યા વગર. કારણ કે આ જ્ઞાન જો તમે નહીં આપો તો બીજી વ્યક્તિ જેને એ બાળકનો શારીરિક રીતે લાભ લેવો છે એ બેડ ટચને ગુડ ટચ કહેશે અને ગુડ ટચને બેડ ટચ કહેશે, પણ બાળકને એ જ્ઞાન તો મળવાનું છે.
હમ હમ જી
આવા સંજોગોમાં જો આ પ્રકારનું જ્ઞાન આપણે બાળકોને આપણે માતા પિતા જ પોતે જ આપે, શિક્ષકો નહીં, માતા પિતા પોતે જ આપે, હું એમ કહું છું, અને માતા પિતા પોતે જ એમની સાથે એટલી મિત્રતા રાખે કે ક્યારે કોઈ સાથે કોઈ પણ ઘટના થઈ ગઈ હોય તો અમને આવીને કહેવાની.
જી જી
માતા પિતાની એક મોટા મોટી વસ્તુ એવી હોય છે કે કોઈ પણ પ્રકારની ઘટના થઈ જાય તો એ કોઈ આવીને કહેતું નથી.
હમ હમ
એ કોઈ માતા પિતા, છોકરું આવીને જો માતા પિતાને કહેવા જાય તો માતા પિતા એને ખખડાવી નાખે કે એમાં તારો જ વાંક હશે, તે જ આમ કર્યું હશે, આમ એમ કરીને લોકોને બાળકોને સાંભળતા નથી.
હમ
એ બાળકોને સાંભળે, એમની લાગણીઓને સમજે એ અત્યંત જરૂરી છે.
ડૉક્ટર સાહેબ, તમારો ખૂબ ખૂબ આભાર નવજીવનમાં જોડાવા માટે.
નમસ્કાર પ્રશાંતભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
જી, આ હતા dr mrugesh vaishav, અમદાવાદ અને ગુજરાતના બહુ જાણીતા મનોચિકિત્સક છે. આપણે આ આખી ઘટનાને, આ મનોવિજ્ઞાનને કેવી રીતના સમજીએ તેના માટે અમે એક પ્રયાસ કર્યો હતો. આ પ્રકારના તમારા પ્રશ્નો હોય તો તમે અમને મોકલી શકો છો અને અમે તમારા પ્રશ્નો dr mrugesh vaishav સુધી પહોંચાડી તેનો ઉકેલ, તેનો જવાબ અને તમારી સમસ્યાનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશું. અત્યારે મને, મારા સાથી જયંત દાફડા અને ડૉક્ટર મૃગેશ વૈષ્ણવને રજા આપશો. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.